ભરૂચ શ્રવણ ચોકડી પાસે બિસ્માર રસ્તાના મુદ્દે લોકો રસ્તા પર, ધૂળના ગોટે ગોટાથી જનજીવન અસરગ્રસ્ત. ભરૂચ શહેરના વ્યસ્ત શ્રવણ ચોકડી વિસ્તારમાં બિસ્માર રસ્તાઓ અને ઉડતી ધૂળનો પ્રશ્ન હવે ચરમસીમાએ પહોંચ્યો છે. માર્ગની દયનીય હાલત અને ધૂળની ડમરીઓથી કંટાળેલા સ્થાનિક સોસાયટી રહીશો આજે રસ્તા પર ઉતરી આવ્યા હતા અને વિરોધ સ્વરૂપ રસ્તા રોકો આંદોલન કર્યું હતું. સ્થાનિકોનો આક્ષેપ છે કે લાંબા સમયથી ચાલતી કામગીરી બાદ પણ રસ્તાની સ્થિતિ સુધરવાને બદલે વધુ બગડી ગઈ છે. માર્ગ પર ઊંડા ખાડાઓ, અસમતલ સપાટી અને ઉખડેલા રોડથી વાહન ચાલકો પરેશાન છે. વાહનો પસાર થાય ત્યારે ધૂળના ગોટે ગોટા ઉડતા હોવાથી આસપાસના રહેવાસીઓ, દુકાનદારો અને રાહદારીઓને શ્વાસ લેવામાં તકલીફનો સામનો કરવો પડે છે. ધૂળના કારણે આરોગ્ય પર પણ ગંભીર અસર થવાની ભીતિ વ્યક્ત કરવામાં આવી રહી છે. ખાસ કરીને સ્કૂલ બસ અને નાના બાળકો માટે આ માર્ગ જોખમી બની ગયો છે. અકસ્માતની શક્યતા સતત વધતી જતી હોવાના આક્ષેપ સાથે સ્થાનિકોએ તાત્કાલિક મરમ્મતની માંગ ઉઠાવી છે. વિરોધ પ્રદર્શન દરમિયાન રહીશોએ ચેતવણી આપી હતી કે જો તાત્કાલિક ધોરણે રોડની મરામત, ધૂળ નિયંત્રણ અને ટ્રાફિક વ્યવસ્થામાં સુધારો નહીં થાય તો વધુ ઉગ્ર આંદોલન હાથ ધરવામાં આવશે. હાલ સમગ્ર મામલે સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. હવે જોવું રહ્યું કે પ્રશાસન લોકોની વેદના સમજી તાત્કાલિક શું પગલાં લે છે.
રોડ આવીને જુઓ કે રોડના તમે ખાડા ખોદ્યા, ખાડાનું પુરાણ થતું નથી. તમે એમ જ ખોદીને જતા રહ્યા છે. પણ આવતા જતા રોડ પર સાફ સફાઈ થોડી કરાવો, મેન્ટર બધા હટાડાવો. પણ આ જ્યારે ગટર લાઈન ઉભરાય છે ત્યારે અમારી સોસાયટીમાં આખી બધાની ગટર લાઈન ઉભરાય છે. કોઈ પણ વ્યક્તિ ગટર લાઈન સાફ કરવાની, અમે જાતે બધા એટલું ખરાબ સાફ કરેલું છે, તો આનું તો કોઈ પ્રોબ્લેમ સોલ્વ કરવો જોઈએ. એટલે અમારે આ પ્રોબ્લેમ સોલ્વ માટે જ આ બધું કરવું પડે છે.
मैं हरियाणा से हूँ, लेकिन मैंने गुजरात की बहुत तारीफ सुनी थी कि गुजरात एक नंबर 1 है, नंबर 1 है। मैं हरियाणा से आई हूँ, पर मैंने इस रोड की ऐसी हालत देखी है, ऐसे इससे अच्छे 100 गुना गांव आप पंजाब में जाओ या हरियाणा में जाओ, इससे अच्छे 100 गुना गांव मिलेंगे आपको। गांव के रोड देखो आप जाके। और यहाँ एक्टिवा लेके जाते 10 बार तो हम लोग गिरते हैं, अपने बच्चों को लेके एक्टिवा पे बैठ नहीं सकते, कैसे बैठे, कहीं भी गिर जाएंगे। ये रोड की हालत देखिए, कोई सरकार नहीं आती, कोई भी नहीं आदमी आता यहाँ पे भी। ये रोड देखे एक साल हो गया, इतने परेशान है हम लोग। अभी बरसात आने वाली, देखो पानी कैसे भरेगा, इतना पानी भर जाता है कि निकलने में डर लगता है हम लोगों को, कितनी गंदगी है, पैर खराब हो जाते हैं हमारे। कम से कम और कुछ नहीं, सरकार से ये विनती है कि इस रोड को बनाए आप, बरसात आने से पहले इस रोड का काम चालू होना चाहिए।
આજે શ્રવણ ચોકડીથી લઈ અને ગેલ કોલોની લગીને અમારો રસ્તો બિલકુલ બેસમાર હાલતમાં છે. એને જોવા માટે કોઈ રાજી નથી, એને ચેક કરવા માટે કોઈ રાજી નથી. જ્યારે કોર્પોરેટર અને બીજા લોકોના ઘર પાસેના રસ્તા એકદમ સરસ હોય છે. આ અમારા પ્રશ્નોનું નિરાકરણ લાવવા અમારી તાત્કાલિક ધોરણે વિનંતી છે અને આના કારણે અમારા ધંધા રોજગારો અને અમારી કમર અને આવતા જતા જે મોટા વેહિકલો છે એના મોટા મોટા હોર્નથી અમે ત્રાહિત થઈ ગયા છે.